ગાઈસ, અસલામ વાલેકુમ, તમારું બધાનું સ્વાગત થાય છે. તો ગાઈસ, તમે કેમ છો? I hope તમે મજામાં જ હશો. હું પણ મજામાં છું. તો ગાઈસ, બપોરે જમીન સૂઈ ગઈ હતી, તો હવે ઉઠી ગઈ છું. તો હવે હું મસ્ત રેડી થઈ ગઈ છું. તો અત્યારે વાગ્યા છે 5 અને સ્કૂલની રજા મેં રાખી, ત્યાં સ્કૂલે જવાનું નહોતું. તો સવારે કંઈ શું થયું નહોતું. તો 5 વાગ્યા છે. તો અત્યારથી મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો મળીએ હવે થોડીક વાર પછી. તો ગાઈસ, અત્યારે પાછું તાવ ને ટાઢ ચડી છે. તાવ તો ઓછું છે. તો હવે પીવું છું હળદર વાળું દૂધ. તો ચાલો, તમે પણ પીવા. તો ગાઈસ, ટાઈમ થઈ ગયો છે જમવાનો. આ જમવામાં છે મેથીના ગોટા. હાલો, તમે પણ જમવા. ગાઈસ, હું અત્યારે જોઉં છું મોબાઈલ અને ભટ્ટો લગાવ્યો છે. હાલો, તમે પણ તાપ શેકવા. હવે હમણાં મજા નથી રહેતી એટલે વ્લોગ શૂટ કાંઈ થતું નહોતું. તો આજ છે ક્રિસમસ, તો મારા તરફથી બધાને Happy Christmas Day. Hello guys, good morning. તો ઉઠી ગઈ છું, ફ્રેશ થઈ ગઈ છું. તો ગાઈસ, કાલે કાંઈ શું થયું નહોતું, બધું મજા નથી રહેતી એટલે અત્યારે હું સ્કૂલે ગઈ નથી. ફ્રેશ થઈ ગઈ છું અને અત્યારે હું સ્કૂલે તો ગઈ નથી. ઉલટી ને બધું થાય છે એટલે મજા નથી રહેતી. ગાઈસ, અલહમદુલિલ્લાહ, મારા 300 સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે. તો હું મારા દિલથી તમને thank you કહું છું. મારા 300 સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે. આવી રીતે સપોર્ટ કરતા રહેજો. મારા દિલથી તમને thank you એટલે thank you, thank you. એવો જ સપોર્ટ કરજો. તો ગાઈસ, હું જે છું મારા મમ્મી અને પપ્પાને કારણે છું. અત્યારે મારી આખી ફેમિલી બેઠી છે.
હેલો ગાઈસ કરો.
Hello guys.
ગાઈસ, મેં 300 સબસ્ક્રાઈબ પૂરા થઈ જાય તો મારા પપ્પાને કીધું હતું કે મારી મમ્મી પણ વ્લોગમાં આવશે અને પપ્પા પણ વ્લોગમાં આવશે. તો પપ્પાએ મારી વાત મારીને મારું સપનું પૂરું કર્યું. તો હવે મમ્મી પપ્પા બે વ્લોગમાં આવશે મારા. તો ગાઈસ, મમ્મી રસોઈમાં કંઈક બનાવે છે. સુગંધ તો મસ્ત મસ્ત આવે છે, મને એવી ગમે છે, મસ્ત મસ્ત આવે છે. ચાલો આપણે મમ્મીને પૂછી આવે રસોઈમાં શું બને છે. મમ્મી, રસોઈમાં શું બને છે આજ?
દાળ ભાત.
દાળ ભાત બને છે. મસ્ત મસ્ત સુગંધ આવે છે. તો ચાલો તમને બતાડું. જો ગાઈસ, મમ્મી રસોઈ બનાવી છે. ટાઈમ થઈ ગયો છે જમવાનો. આજ જમવામાં છે દાળ ભાત. તો ચાલો તમને બતાડું. આ છે દાળ ભાત. હાલો તમે પણ ખાવા.
5 hours later.
તો ગાઈસ, સાંજ પડી ગઈ છે અને મમ્મી રસોઈ બનાવે છે. તો ચાલો આપણે મમ્મીને પૂછી લઈએ શું મમ્મી બનાવે છે. મને નથી ખબર મમ્મી રસોઈમાં શું બને છે આજ.
વઘારેલો રોટલો રસોઈમાં જ બને છે આજ, શિયાળાનો સ્પેશિયલ. મારે કેટલા દિવસથી ખાવો હતો, પણ એમ કે ટાઈમ જ નતો મળતો બનાવવાનો. કાંઈક ના કાંઈક નોનવેજ બનાવવાનું થઈ જ જાય, એટલે ટાઈમ નતો મળતો.
આજ વઘારેલો રોટલો બને છે રસોઈમાં. તો ગાઈસ, આ છે વઘારેલો રોટલો. બહુ જ ટેસ્ટી બન્યું છે. આજનો વ્લોગ એન્ડ થાય છે. તો અમારા વ્લોગ પસંદ આવતા હોય તો જલ્દી કરો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ પણ જરૂર કરજો. બાય, ટાટા, આવજો.